વટોણા કેવા આવે છે જો,
લીલા.
અને બાફાના તો.
ના ના, શાક કર્યું એટલે કુકરમાં સીટી વાગી જાય એટલે બફાઈ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય હનુમાન દાદા. કેમ છે બધાને? આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જો આજનો આપણે નવો વ્લોગ ચાલુ કરી રહ્યા છીએ, કારણ કે આજે ટાઈટ બહુ વધારે છે, બધા કીલ થઈ ગયા છે, તેલ અડે ને એટલે કીલ ઝાઝા થઈ જાય છે. અને આજે ભૂમિકાએ ભાખરી નથી બનાવી, રોટલી બનાવી છે, રોટલી છે. અને આ અમારી ચા બની રહી છે. અને આ શું છે? આ બધા પેલીમાં કાંઈક છે ખરા નવીનમાં, હું શું હશે કહી દો લ્યો.
જોઈ જવાનું.
ઓહો, ચટણી, ટમેટાની ચટણી છે, ચટણી.
ખાવા.
કેમ ભૂખ લાગી ગઈ? કાલે ઓળો ખાધો, ભૂંગળા બટેકા ખાધા, તોય ભૂખ ભૂખ ભૂખ. માણસને કેવું કામ ભાઈ, સવારે જાગે એટલે ભૂખ્યા થઈ જાય. પેલા હિંગી આવે પછી ભૂખ્યા થઈ જાય.
આવું કેવો ને એવું નો અપલોડ કરતા.
એવું ગમે એમ હોય હે. આ માણસની જીવન શૈલી ભગવાને કેવી બનાવી છે ને એ જ નથી ખબર પડતી.
એમ બોલાય કે પેલા ખાવાનું જવાનું.
એટલું ખાવાનું જવાનું, ખાવાનું જવાનું. આમ તો પૃથ્વી ઉપર આપણે ઈ જ છે, પણ આ મનુષ્ય આ બધું તાક ધામ જે ભેગું કરે ને એ બધું નકામું છે, કારણ કે નકરું ભેગું જ કરે છે. ત્યારે જો મનુષ્ય સવારે જાગીને સીધો પૈસામાં દોટ મૂકી દે, સાંજે હુવે ને ક્યાં હોય. ઘણા તો રાતે સપનામાં પૈસા પૈસા કરતા હોય. હા, આપણે જો અત્યારે એ શાંતિથી જાગ્યા છે, એવી જાગીને હવે દુકાન પર ખોલશું. દુકાન ખોલીને હુઈ ગયા એટલે હુઈ ગયા, પછી રાતે જાગવાનું નહીં. રાતે એકી કરો એ નહીં જાગો, ઊંઘ આવી જાય એટલે પૂરું થઈ જાય. એ નકરી બેઠી બેઠી સાંભળે છે કે આ હું હું બોલે છે. બાકી આપણે સાચું જ કીધું છે ને, આપણે સાચું જ બોલતા હોય ગમે ત્યાં. તમને નો સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં પાછા કહીજો. તો મિત્રો હવે આપણે છે ને માલ ને દૂધ ને એવું લઈ આવ્યા છીએ, અને જો આપણે સામાન વતન તૈયાર થઈ ગયા ને એવું બધું. જો હવે વાંચન હું ગોઠવી દે હાલ ફટાફટ.
ગોઠવી દઉં એટલે દુકાન ખોલવા વયા જાય.
એટલે હવે દુકાન ખોલી નાખી છે એવી રકાબીઓ, જો રકાબીઓ ગોઠવવા માંડવી. કાચની પ્યાલી કેટલી છે? કાચની
ચા
ચાર કાચની પ્યાલી છે. કાચની પ્યાલીમાં ચા પીવાની મજા જ અલગ છે હો. કાચની પ્યાલીમાં ચા પીવાની મજા બહુ અલગ આવે. આમ ચુસ્કારો મારી
તમે સાંજે પીવો ને એટલે દેખાડજો.
કેમ આમાં આમાં દેખાડશું, એમાં શું થઈ ગયું?
હા,
આપણે આપણે જો કે આમાં જ પીવી છે એકદમ. આમ તો વ્લોગમાં દેખાડેલું છે કા ચા ચાની તલબ એવો વ્લોગ છે, એમાં આપણે દેખાડ્યું છે કે ચા જો આપણે કાચની પ્યાલીમાં પીવી છે. એવી દાઢી આ દાઢી સેટ કરાવી નાખી છે, વાળ બાળ કપાઈ નાખ્યા. થોડુંક તો આમ એમ થવું પડે ને, યુટ્યુબર છે એટલે મેં તો નવી સાડી બાડી પહેરી લીધી.
નવી કાંઈ નથી, ઘરમાં પહેરું.
નવી છે હવે, નવી જ છે.
નવી છે, નવી આવી હોય.
નવી કેવી સાડી હોય? આવી જ હોય ને સાડી.
આ કેટલી વખત, બે ત્રણ, આ ચોથી વખત હાડી મેં પહેરી છે.
ચોથી વખત નવી સાડી જ કેવાય. આવી આવી તમારે નહીં
તમારે થોડી હાંજી પહેરવી.
સાડી નહીં, પણ કપડાં તો હોય ને, કપડાં અમારે નહીં.
હાલો દેખાડો, હાલો દેખાડો.
કાંઈ નહીં, આ નાઇટ પેન્ટ આપણે આ યુટ્યુબર વ્લોગમાં બધાને ખબર છે, નાઇટ પેન્ટ જ પહેરે.
હા,
નાઇટ પેન્ટ હોય આપણે પાસે, શું હોય ને એકલા લગન
અમારે છે ને ઊંધું છે. લગ્ન પ્રસંગ હોય ને તો નાઇટ પેન્ટ પહેરવાના, ને ક્યાંક મોકાણનું કામ હોય ને ને શર્ટ ને જીન્સ પહેરીને જવાનું. અમારે ઊંધું છે.
એવું જ હોય. એટલે લગ્નમાં ત્યાં કોણ આપણને કોણ જોવાનું હોય?
તમે જોજો,
આપણને કોઈ
લગ્ન હોય ને એમ કહું કપડાં બદલાવ, કાંઈ બદલાવા નહીં એમ કે.
એટલે લગ્નમાં હું બદલાવાના હોય કપડાં?
પછી પાછા ક્યાંક કાંઈને જવાનું હોય ને ત્યાં એમ કે લાય તો ઓલો સફેદ શર્ટ ને ઓલું પેન્ટ ને
ત્યાં તો બિચારા મરી ગયા હોય કોઈક, આપણે જોવું પડે ને, ઓલા ઉપરવાળા જોવે કે ના ના તૈયાર થઈને તો બાબલો આવ્યો. સાચી વાત ને? તો પછી તો હાલો હવે દુકાન બુકાન ખોલી નાખ્યું, તૈયાર થઈ જાય દુકાન ખોલ.
ખોલી નાખો, હું રાંધી નાખું. અગિયાર વાગી ગયા છે.
અગિયાર વાગી ગયા છે.
બપોરે તમને
બપોરનું જમવાની તૈયારી થઈ રહી છે. હું શું બનાવે?
વટાણા બટેટા રોટલી, વટાણા બટેટાની શાક ને રોટલી.
વટોણા બટેકા અને રોટલી. જો વટોણા જોઈ લો તમે, વટોણા વટોણા કેવા આવે છે જો.
લીલા.
અને બાફાના તો
ના ના, શાક કર્યું એટલે કુકરમાં સીટી વાગી જાય એટલે બફાઈ.
બે બે ગયા છે અત્યારમાં. નવરા નવરા
અત્યારમાં એટલે વાગ્યા કેટલા?
વાગી કેટલા?
મને આમ તડકો પડે.
અગિયાર
હા તો અત્યાર છે, અત્યારે
અગિયાર વાગી ગયા. કેટલા? અગિયાર. એટલે બપોરની તૈયારી થોડી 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 હાલો ચાલુ થઈ ગઈ છે. તો કે આપણે કઈ બપોરે ખાવાનું છે નહીં, કારણ કે
ખાવાનું ન હોય ને સવારમાં રોટલી શાક ને બધું ખાઈ લીધું.
સવારે શું ખાધું?
ટમેટા શાક રોટલી, બસ આપણે બે જ વસ્તુ ખાઈ.
ટમેટાની ચટણી ખાધી હતી, ટમેટાની ચટણી. શિયાળાનો માહોલ બહુ છે,
પવન આમાં કેવો છે ને, ચૂલો જગો હોય ને તો વિચાર કરવો પડે છે.
પવન બહુ ઠંડો ઠંડો છે, કારણ કે હે ને અત્યારે ટાઢ બહુ પડવા માંડી છે, વરસાદની આગાહી છે.
વરસાદની આગાહી છે,
પછી
એમાં કળથી નીકળી નથી, બધું ટેન્શન ભેગું થઈ ગયું છે.
ટેન્શન ભેગું થઈ ગયું. પછી મેં કીધું હવે ટેન્શન મૂકી દેવી, દાઢી બાઢી કરે એ આટલું ટેન્શન બેન્શન મૂકીને. અને હવે શું કરવું કયો જો પછી નીકળી પવન ફૂકા કાઢે એવો જોઈ લો તમે.
જો પવન કેવો છે જુઓ.
જો આ પવન આવવા માંડ્યો છે. આ પવન તમને લાગે ઓછો, પણ અત્યારે ટાઢો એટલો થઈ ગયો છે ને કે વાત ન પૂછો.
ફળિયામાં બે ત્રણ વખત વાળવીને તઈ તઈ સારું રે.
જો આવું ઘરનું વાતાવરણ છે.
બહુ એટલે બહુ ટાઈટ છે અને એમાં પાછું આપણે જેકેટ કાઢી નાખ્યું છે, એને કઈ જર્સી બરસી પહેરી જો કે એને ટાઈટ જ નથી પાતી.
હું તો પહેરતી જ નહીં ખબર.
તડકે બે આખો દી તડકે બેહવાનું, આપણે દુકાન અંદર બેહવાનું હોય એટલે આપણે ટાઈટ હોય.
અમારે ઓસરીને ફોરે તડકો આવે એટલે ઓસરીને ફોરે બેઠા બેઠા એ
તડકો બે એટલે ઓરસીન કોરે બેહવાનું ને કરવાના જલસા. શું કરવાનું કયો એટલે
ઘડીક જ તે હમણાં રસોડામાં વહી જાય છે રાંધવા. વટાણા ફોલાઈ જાય ને ત્યાં સુધી.
વટોણાનું કેનું બીજું કેનું બીજું રોટલી.
વટાણા ને બટેટા રોટલી બસ.
હવે કંઈક ફરવા જવાનું વિચાર્યું છે, પણ હવે ક્યાં જઈને જોયું છે.
માણસો લગ્ન પછી ફરવા જાય, અમે તો લગ્ન પછી ક્યાંય નથી ગયા.
હવે લગ્ન પછી નહીં, પણ હવે આપણે થોડી કામયાબી મળી જાય ને પછી જવાનું છે. પછી ક્યાં જવાનું ખબર છે? South Africa. South Africa view જવું છે બીજું.
બીજા નીકળશે સાઉથ આફ્રિકાના.
સાઉથ આફ્રિકાના જંગલમાં વ્યૂ જવું ફરવા, જો કદાચ નહીં પાછા આવી તો.
હું તો કેદુની કઉ છું, અમારા ગામ ભાઈ સતરંજ છે ને, લગ્ન કરીને આવી ના ત્યાં આ મહિના આવતા મહિના ને આ આ તેવી તારીખ ને આવતી તેવી તારીખે બીજું વરસ પૂરું થઈને ત્રીજું વરસ બે જાય, પણ તો એ સતરંજ નથી લઈ ગયા.
જાઓ તમે બાકી સતરંગ જવું એ ફાઇનલ, પણ ક્યારે જવું ને એ નક્કી નથી. દાદાનો હુકમ કઈ થતો નથી. રામાપીર બાપાનો જો હુકમ થઈ જાય તો પછી વ્યા જઈશું સતરંગ.
ના મોટો જબરું રામાપીર બાપાનું મંદિર છે. એ દુની કહું છું પણ મને લઈ જ નથી જતા.
તો આવી જ વાતો હાયલા રાખશે. આપણે આપણે હે ને ત્યાં દુકાન બુકાન ખોલી નાખી. સતરંગ જવાનું થશે એટલે આપણે બ્લોગ સતરંગનો પણ આખે આખો ઉતારશું, એટલે કન્ટિન્યુ.
સાઉથ આફ્રિકા ન લઈ જાવ કઈ નહીં, અહીંથી અહીંયા સતરંજ તો લઈ જાવ.
હા તે સારું હાલો, સતરંગ જવાનું ફાઇનલ, પણ ક્યારે જવાનું એ નક્કી નથી. તો મિત્રો હવે તો સાંજ પડી ગઈ છે અને ખાવા બેસી ગયા છે એમ. ખાવામાં શું શું છે એ પણ તમને દેખાડી દઈએ. આજે તો ફુલાવરનું શાક છે, દૂધ છે, રોટલી છે અને આમાં ખીચડી છે. બસ બીજું તો કાંઈ છે નહીં. તમે ગમે તે રોજ રોજ તો કાંઈ હોય નહીં એવું, રોજ રોજ કાંઈ સારું સારું ખાવાનું હોય નહીં.
રોજ રોજ ન હોય કઈ સારું સારું હોય ખાવાનું, ન હોય ને તો નહીં.
સાસ ટાઈટ હોવા માંડી ને, આ તો બહુ ટાઈટ છે.
ટાઈટ વાય છે, ઊંઘ આવે છે, ભૂખ લાગી છે, હજી વાસણ ધોવાના છે, વટોણા ભરવાના છે.
વટાણા હજી ભરવાના છે. ઓકે, પેલા વટાણા ભરી નાખવાના.
મારે હુવામાં કેટલા વાગ્યા છે? હુવામાં હજી મારે દસ સાડા દસ અગિયાર થઈ જશે.
તો વટાણા બટાણા ભરી નાખવી.
તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય હનુમાન દાદા.
બાય બાય.